તો આજે બમ્પર સ્ટોકમાં હું તમારા માટે લઈને આવ્યો છું એ છે એમ્ફેસિસ. ઓવરઓલ ખબર છે કે IT sector એક બઝિંગ છે, એક તેજીના મૂડમાં છે અને એમાં મેં પસંદ કર્યો છે એમ્ફેસિસ. હવે શા માટે પસંદ કર્યો છે? સૌથી પહેલાં તો તમે ચાર્ટ નજર કરી લો. નીચે મેં જે રેડ લાઇન ડ્રો કરી છે, તમે જો મલ્ટિપલ સપોર્ટ કેટલી બધી વખત એક્ઝેક્ટ ત્યાં આવે છે અને સપોર્ટ મળે છે. અને આ ફેરી પણ તમે જો એક્ઝેક્ટ ત્યાંથી જ સ્ટોકમાં સપોર્ટ આવ્યો, જ્યારે પણ સપોર્ટ આવે ને એટલે સારો એવો બાઉન્સ બેક મળતો હોય છે. ઓલરેડી તમે જો ડેઇલી ચાર્ટમાં ત્યાં સપોર્ટ લઈને 5 દિવસથી higher high higher low formation બની રહ્યું છે, જે એક પોઝિટિવ સેન્ટિમેન્ટ છે. નો ડાઉટ ગઈકાલે 50 ઈએમએના ઉપર ક્લોઝ થવામાં થોડો નિષ્ફળ થયો હતો, પરંતુ 10 ડીએમએની ઉપર ક્લોઝ થવામાં સફળ થયો હતો, જે એક પોઝિટિવ વસ્તુ છે. બીજી વસ્તુ, ડેઇલી ચાર્ટમાં તમે જો 50 ડેઇલી દિવસની જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ આપણે વાત કરીએ છીએ 2777, એટલે કે ગઈકાલનું ક્લોઝિંગ એનાથી માત્ર 9થી 10 રૂપિયા દૂર છે. જેવું ક્રોસ થશે કે ચાન્સીસ રહેશે કે આપણને એક સારી એવું અપસાઇડ જોવા મળી શકે છે. બીજી વસ્તુ, વીકલી ચાર્ટ લઈને આવો. વીકલી ચાર્ટમાં તમે જોશો તો છેલ્લા 8 અઠવાડિયાથી આપણને જે 50 દિવસની જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ કહેવાય, જેને કહેવાય 50 વેમાં, એનો સપોર્ટ મળી રહ્યો છે. એટલે કે વીકલી ચાર્ટમાં પણ તમે જુઓ તો સારો એવો સપોર્ટ છે. તમે જો ચાર્ટ ઉપર મેં ડ્રો કર્યું છે, જે તમારી રેડ કલરની જે ઈએમએ છે, જે 50 ઈએમએ છે, એની ઉપર સતત સપોર્ટ લઈ રહ્યો, મતલબ કે બ્રેક નથી કરી રહ્યો. મતલબ ચાન્સીસ શું છે કે હવે 10 ઈએમએ ક્લોઝ કરવાની અને સારી એવી તેજી આપણને જોવાની. ઓલરેડી આપણે ટ્રાયંગ્યુલર જે ટ્રેન્ડ લાઇનનું પેટર્ન દોર્યું છે એનું પણ બ્રેકઆઉટ જોવા મળશે તો આપણને સારી એવી તેજી જોવા મળી શકે છે. વાત કરીએ ટાર્ગેટ અને સ્ટોપ લોસની, તો ટાર્ગેટ આપણને ઉપરની તરફ પહેલાં 2890 અને એના બાદ 2950ના જોવા મળી શકે અને નીચે આપણે સપોર્ટ તરીકે એટલે કે સ્ટોપ લોસ તરીકે 2705 રૂપિયા રાખીશું. એટલે કે રિસ્ક રિવોર્ડ પર તમે જુઓ તો અહીંયા સારા એવા મેચ થતા આપણને જોવા મળી રહ્યા છે. એટલે અહીંયા આપણા સૌ કોઈથી ફોકસ હોવું જોઈએ. તો ક્લિયર, ઓવરઓલ આપણે વાત થઈ ગઈ એમ્ફેસિસ કે જ્યાં આપણા સૌ કોઈથી ફોકસ રહેશે.